વિદેશથી પાછા ફરેલા દીકરાએ જ્યારે પોતાના માતા-પિતાને ગૌશાળામાં રહેતા જોયા તો પોતાના ભાઈ-ભાભીને શીખવ્યો એવો પાઠ. સાધનાજી બારીમાંથી બહાર જોઈ રહ્યા છે. રીમઝીમ રીમઝીમ વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે ઝાડ-પાનના હરિયાળી છવાઈ ગઈ છે. એવું લાગે છે જાણે પ્રકૃતિએ નવું સૌંદર્ય ધારણ કર્યું. ઝાડ-પાનના પાંદડા વરસાદના પાણીથી ધોવાઈને સાફ અને ચમકદાર થઈ ગયા હતા. રસ્તા પર ગાડીઓ ચાલી રહી છે. એક સ્ત્રી છત્રી ઓઢીને પોતાના બાળકને છાતીએ છાપીને રસ્તાના કિનારે જઈ રહી છે. છત્રીમાંથી પાણીની ધાર તેની પીઠ પર પડી રહી છે. બાળકને બચાવવાના ચક્કરમાં તે પૂરી રીતે પલળી ચૂકી છે, પરંતુ બાળક સુરક્ષિત છે. સાધનાજી નજર તેનો દૂર સુધી પીછો કરે છે અને ભૂતકાળની યાદોમાં ખોવાઈ જાય છે. સાધનાજીની આજથી 30 વર્ષ પહેલાની યાદો તાજી થઈ જાય છે, જ્યારે તે પરણીને ઈશ્વરચંદ્રજી સાથે પોતાના સાસરે આવી હતી અને જ્યારે તે પહેલીવાર મા બની હતી. ઘરમાં બધા કેટલા ખુશ હતા, કારણ કે આવનારું સંતાન આ ઘરનું સૌથી નાનું સભ્ય થવાનું હતું. 9 મહિના વીત્યા પછી તેમને એક સુંદર પુત્રની પ્રાપ્તિ થઈ. ત્યારબાદ બરાબર 5 વર્ષ બાદ તેમને બીજા પુત્રની પ્રાપ્તિ થઈ. મોટા દીકરાનું નામ તેમણે પવન રાખ્યું અને નાના દીકરાનું નામ નમન. પવન પોતાના નામ મુજબ હતો. તે એક જગ્યાએ નહોતો ઠરતો અને ન તો તેનું મન એક કામમાં લાગતું. પરંતુ તેનાથી ઉલટું નમન જ્યાં સુધી પોતાના એક કામને બરાબર રીતે ન કરી લેતો ત્યાં સુધી તે શાંતિથી નહોતો બેસતો. પવન બાળપણથી જ લાપરવાહ પ્રકૃતિનો હતો, પરંતુ નમન એટલો જ સમજદાર હતો. તે પોતાના માતા-પિતાનું ખૂબ ધ્યાન રાખતો હતો. તેણે પોતાના માતા-પિતાનો સંઘર્ષ ખૂબ નજીકથી જોયો હતો, પરંતુ પવનને જોઈને એવું લાગતું હતું જાણે તેની અંદર કોઈ ભાવના જ નથી. સાધનાજી આટલું વિચારી જ રહ્યા હતા કે ઈશ્વરચંદ્રજી આવ્યા અને સાધનાજીના ખંભા પર હાથ રાખીને બોલ્યા, "સાધના, ક્યાં ખોવાઈ ગઈ? શું વિચારવા લાગી? ફરીથી ભૂતકાળની યાદોમાં ખોવાઈ ગઈ હતી કે શું મળશે તને એ ભૂતકાળની યાદોમાં?" સાધનાજી બોલ્યા, "ભૂતકાળની યાદોમાં કંઈ નહીં મળે. તેમને વિચારીને, તેમને યાદ કરી કરીને હૃદયને શાંતિ અને રાહત મળશે કે આપણે પણ ક્યારેક એ દિવસો વિતાવ્યા હતા, જેની આજે આપણે કલ્પના પણ નથી કરી શકતા." બંને વૃદ્ધ દંપતી એકબીજા સાથે વાતો કરતા પોતાના સુખ-દુઃખ વહેંચી રહ્યા હતા ત્યારે ઈશ્વરચંદ્રજી બોલ્યા, "સાધના, ચાની તલપ લાગી છે." ત્યારે સાધનાજી બોલ્યા, "મને ખબર છે આવું વાતાવરણ થતાં જ તમને ચાની તલપ લાગે છે, પરંતુ જુઓને આપણે બંને કેટલા લાચાર થઈ ગયા છીએ. એક ચા માટે પણ બીજાનું મોઢું જોવું પડે છે. ચાલો હું એક પ્રયત્ન કરું છું. વહુને જઈને કહું છું એક કપ ચા તમને બનાવીને આપી દે." ત્યારે ઈશ્વરચંદ્રજી કહે છે, "કેમ તું નથી પીવાની?"
ત્યારે સાધનાજી બોલ્યા, અરે પહેલા એક કપ ચા તો મળી જાય, જો બે કપ કહીશ તો વહુ ગુસ્સે કરશે. એક કપ ચા મળી ગઈ તો આપણે બંને અડધી અડધી પી લઈશું. તલબ લાગી છે તેને મટાડવા માટે અડધી અડધી પણ ઘણી થશે. ખાલી ખોટું કોઈને પરેશાનીમાં શું કામ નાખવું? ત્યારે સાધનાજી ઊભા થયા અને કાચા આંગણામાંથી થતા વહુ દીકરાના મકાનમાં પ્રવેશ કરે છે. સાધનાજી અને ઈશ્વરચંદ્રજીને તેમના દીકરા વહુએ ગૌશાળામાં રહેવા માટે જગ્યા આપી છે. પહેલા ઈશ્વરચંદ્રજી તેમાં ગાયોની સેવા કરતા હતા. ગાય રહી નહીં તો તે જગ્યા તેમના દીકરા વહુએ તેમને આપી દીધી. તે ટીનનો શેડ છે જેમાં ઈંટો પાથરીને ભોતળિયું બનાવવામાં આવ્યું છે. તેને અડીને એક કાચું ટોયલેટ અને બાથરૂમ છે જેનો સાધનાજી અને ઈશ્વરચંદ્રજી પોતાના રોજિંદા કાર્યો માટે ઉપયોગ કરે છે. ખાવાના નામ પર ત્યાં કંઈ પણ નથી. તેમને પેટ ભરવા માટે વહુ દીકરા પર આધારિત રહેવું પડે છે. કારણ કે બંનેમાંથી કોઈની પણ સરકારી નોકરી ન હતી અને ન તો એટલા રૂપિયા પૈસા અને જમીન જાયદાદ હતી. ઈશ્વરચંદ્રજી ગાય પાળીને તેમનું દૂધ દુકાનોમાં વેચીને ઘરનું ગુજરાન ચલાવતા હતા અને સાધનાજી એક પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરતા હતા, જેનાથી તે ઈશ્વરચંદ્રજીને આર્થિક મદદ કરતા હતા. તેમની વહુ તેમને બે ટાઈમનું જમવાનું આપતી અને જ્યારે તેની મરજી થાય ત્યારે ચા આપતી, નહીંતર તેને તેનામાંથી કોઈ લેવા દેવા ન હતી. વહુ દીકરાના મકાન અને ગૌશાળાની વચ્ચે કાચું આંગણું પડે છે જેમાં વરસાદના સમયે લીલી જામી જાય છે. જે મકાનમાં વહુ દીકરા રહે છે, આમ તો તે મકાન અને જમીન ઈશ્વરચંદ્રજી અને સાધનાજીએ સખત મહેનત અને સંઘર્ષ કરીને ભેગા કર્યા હતા. ઈશ્વરચંદ્રજીએ અને સાધનાજીએ તેમાં પોતાની મહેનતથી બે રૂમ ઊભા કર્યા હતા. હવે દીકરો સારું કમાવા લાગ્યો અને વહુ પણ સરકારી સ્કૂલમાં ટીચર છે એટલે તેમણે જૂના રૂમ તોડીને નવું મકાન બનાવી લીધું અને ઈશ્વરચંદ્રજી અને સાધનાજીને ગૌશાળામાં રહેવા માટે મોકલી દીધા. ઈશ્વરચંદ્રજીનો એક પૌત્ર પણ છે જે સ્કૂલે જાય છે. તેની ઉંમર લગભગ 7થી 8 વર્ષની હશે. તેમની એક પૌત્રી પણ છે. તેની ઉંમર 3થી 4 વર્ષની વચ્ચે છે. ભર્યો ભાદર્યો પરિવાર છે, પરંતુ ઈશ્વરચંદ્રજી અને સાધનાજી માટે એ ઘરમાં કોઈ જગ્યા નથી. તેમના પૌત્ર પૌત્રી મમ્મી પપ્પાની ગેરહાજરીમાં તેમની પાસે ચાલ્યા આવે. પૌત્ર દાદા દાદીને અંદરથી બધી ખબરો આપતો રહે છે કે આજે મમ્મીએ શું બનાવ્યું હતું અને પપ્પા શું લાવ્યા હતા અને અમે ક્યાં ફરવા જવાના છીએ. તે વહુ દીકરાની પણ ઘણી બધી વાતો જણાવી દેતા. સાધનાજી પોતાના પૌત્ર પૌત્રીને પોતાના ખોળામાં બેસાડીને હાલરડાં સંભળાવતા, વાર્તા સંભળાવતા. ત્યાં જ ઈશ્વરચંદ્રજી પોતાના પૌત્ર અને પૌત્રીને ખંભા પર બેસાડીને સવારી કરાવતા. તે બંનેને કોઈ દુ:ખ જ ન હતું કે એમને અમારા દીકરા વહુએ ગૌશાળામાં રાખ્યા છે. કારણ કે પૌત્ર પૌત્રીના પ્રેમ તેમને આ વાત વિચારવા જ નહોતા દેતા એટલે તે અછતમાં પણ ખુશ રહેતા હતા. સાધનાજી અવાજ લગાવીને કહે છે, વહુઓ, વહુ, ત્યારે અંદરથી નોકરાણી નીકળીને આવે છે અને કહે છે, કેમ માજી, આટલા કેમ બૂમો પાડી રહ્યા છો?
મેમસાહેબ તો સૂઈ રહ્યા છે, બતાવો શું કામ છે? ત્યારે સાધનાજી કહે છે, બસંતી, જરા એક કપ ચા બનાવી દે ને તો, અમને મોટી તલપ લાગી છે. ત્યારે કામવાળી બાઈ બોલી, આજે મને મેમસાહેબે કડક સૂચના આપી છે કે હું તેમની રજા વગર રસોડામાં કંઈ નહીં બનાવી શકતી. હમણાં થોડીવારમાં મેમસાહેબ જાગશે તો ચા માટે પૂછી લેજો. અત્યારે તમે જાઓ, હું મારા બીજા કામ પતાવી લઉં છું. સાધનાજી કામવાળી બાઈ પાસેથી આ બધું સાંભળીને પાછા ફરવા લાગ્યા ત્યારે જ તેમનો પગ કાચા આંગણામાં લપસી ગયો અને તે ખરાબ રીતે પડી ગયા. તેમના ઘૂંટણ અને કોણીઓ બધું ચોલાઈ ગયું અને તેમના મોઢામાંથી એક પીડાદાયક ચીસ નીકળી પડી, જેને સાંભળીને ઈશ્વરચંદ્રજી ગભરાઈ ગયા અને સીધા એ તરફ દોડ્યા. ત્યાંથી ચીસ સંભળાઈ ત્યારે તેમણે જઈને જોયું, કામવાળી બાઈ સાધનાજીને ટેકો આપીને ઉઠાડી રહી છે. કામવાળી બાઈ બોલી, માજી, તમને વધારે લાગ્યું તો નથી ને? ત્યારે સાધનાજી બોલ્યા, પુષ્પા, તું મને મારા રૂમ સુધી મૂકી દે, મને લાગે છે હવે મારાથી ચલાશે નહીં. ઈશ્વરચંદ્રજી બોલ્યા, સાધના શું કરે છે? સાંભળીને ચલવું જોઈતું હતું ને? કાચું આંગણું છે, તેમાં ચારે બાજુ લીલ લાગેલી છે. મારી જ ભૂલ હતી જે હું તારી પાસે ચાની માંગણી કરી બેઠો. એક ચા આટલી ભારે પડી જશે મને તો નહોતી ખબર. સાધનાજી પુષ્પાનો ટેકો લઈને પોતાના રૂમ સુધી આવી ગયા અને પથારી પર સૂઈ ગયા. ધીમે ધીમે તેમનો દુખાવો વધવા લાગ્યો. જેમ જેમ રાત વધવા લાગી દુખાવો અસહ્ય થવા લાગ્યો. ત્યારે ઈશ્વરચંદ્રજી પોતાના દીકરા વહુ પાસે ગયા અને બોલ્યા, દીકરા, દિવસે તારી મા આંગણામાં લપસી ગઈ છે એટલે તેને વાગ્યું છે. હવે જેમ સમય વીતી રહ્યો છે અને દુખાવો થઈ રહ્યો છે, મને તો લાગે છે ક્યાંક તેને ગંભીર ઈજા તો નથી થઈ ગઈ ને? જરા આવીને જોઈ લે દીકરા, હોસ્પિટલ લઈ જવાની જરૂર તો નથી ને? ત્યારે દીકરો બોલ્યો, શું બાપુજી, અત્યારે સમય જોયો છે તમે? જમવાના સમયે તમને હોસ્પિટલનું શું સૂઝ્યું? ત્યારે વહુ બોલી, અરે કંઈ નહીં થયું હોય, થોડી મચકોડ આવી ગઈ હશે. પુષ્પાને કહીને હળદર અને તેલનો લેપ બનાવડાવી લેજો, તે હળદર અને તેલને ગરમ કરીને લેપ લગાવી દેશે. ઈશ્વરચંદ્રજી દીકરા વહુ પાસેથી આ જવાબ સાંભળીને ચૂપચાપ પોતાના રૂમમાં આવી ગયા. પરંતુ ત્યાં આવીને તેમને ચેન નહોતું પડી રહ્યું અને પોતાની પત્ની પર આંસુ વહાવતા હતા. પછી તેમના મગજમાં પડોશના રામેશ્વરજીના દીકરાનો વિચાર આવ્યો. તેઓ ચૂપચાપ રામેશ્વરજીના ઘરે ગયા અને દરવાજો ખખડાવ્યો. દરવાજો રામેશ્વરજીના પત્નીએ ખોલ્યો ત્યારે ઈશ્વરચંદ્રજી બોલ્યા, ભાભીજી પ્રણામ, ભાઈ સાહેબ છે કે નહીં ઘરે? રામેશ્વરજીના પત્ની બોલ્યા, હા, તે અંદર જ છે, જમી રહ્યા છે, આવો ને બેસો. ત્યારે ઈશ્વરચંદ્રજી બોલ્યા, ભાભીજી, અત્યારે બેસવાનો સમય બિલકુલ નથી. લલિત છે ઘરે? કેમ ભાઈ સાહેબ, તમને લલિતનું શું કામ પડી ગયું?
હમણાં તો તમે આમને પૂછી રહ્યા હતા. ત્યારે ઈશ્વરચંદ્રજી બોલ્યા, આમ તો કામ લલિતનું જ છે. ત્યારે રામેશ્વરજીના પત્ની બોલ્યા, શું થયું ભાઈ સાહેબ, તમે ગભરાયેલા કેમ છો? ત્યારે ઈશ્વરચંદ્રજી બોલ્યા, આજે દિવસે પવનની મા કાચા આંગણામાં લપસી ગઈ અને તેને વાગ્યું છે. તે સમયે તો કહી રહી હતી કે કંઈ નથી થયું, પરંતુ હવે જેમ રાત વીતી રહી છે તેનો દુખાવો વધતો જઈ રહ્યો છે, જે મારાથી જોવાઈ શકાતું નથી. લલિત હોત તો તે તેનું હોસ્પિટલ બતાવવામાં મારી મદદ કરી દેત. ત્યારે રામેશ્વરજીના પત્ની બોલ્યા, નહીં ભાઈ સાહેબ, તે તો આજે સવારે જ દિલ્હી જતો રહ્યો. ત્યાં મારી બહેનનો દીકરો બીમાર છે, તેને હોસ્પિટલમાં દાખલ કરાવ્યો છે, તેને જોવા ગયો છે. ત્યારે ઈશ્વરચંદ્રજી બોલ્યા, કોઈ વાત નહીં. ત્યારે રામેશ્વરજીના પત્ની બોલ્યા, ધીરજ રાખો ભાઈ સાહેબ, હું અમને બોલાવી લાવું છું. અમે બંને જ ચાલીએ છીએ સાધનાબેનને જોવા. ત્યારે ત્રણેય ઘર તરફ નીકળી પડ્યા. ત્યાં જઈને જોવે છે તો સાધનાજીની હાલત વધારે ખરાબ છે. સાધનાજી દુખાવાથી કણસી રહ્યા છે. હવે તો તે પડખું પણ નથી ફેરવી શકતા. જેમ તેમ કરીને રાત વીતી. બિચારા રામેશ્વરજી અને તેમના પત્ની પણ આખી રાત સાધનાજી અને ઈશ્વરચંદ્રજી સાથે બેઠા રહ્યા. સવાર થતાં જ તેમણે મોટા ભાઈના દીકરાને બોલાવ્યો અને જેમ તેમ સાધનાજીને સરકારી હોસ્પિટલમાં પહોંચાડ્યા. ત્યાં સાધનાજીનો એક્સરે થયો તો તેમના પગનું હાડકું બે જગ્યાએથી તૂટેલું જોવા મળ્યું. ડૉક્ટરે ઓપરેશન માટે કહ્યું. ઈશ્વરચંદ્રજી પાસે તો દવાઓ માટે પણ પૈસા ન હતા, તે પણ રામેશ્વરજીએ જ ચૂકવ્યા. ઓપરેશન ક્યાંથી કરાવતા? તેમણે ડૉક્ટર પાસે સમય માગ્યો. ડૉક્ટરે કહ્યું, જો તમે આમનું ઓપરેશન નહીં કરાવો તો માજી ક્યારેય ઊભા નહીં થઈ શકે, કારણ કે આ ઉંમરમાં હાડકાનું તૂટવું ખૂબ પરેશાની કરે છે. ઈશ્વરચંદ્રજી રામેશ્વરજી સાથે મળીને સાધનાજીને ઘરે લઈ આવ્યા. સાધનાજીના પગમાં ડૉક્ટરે પાટો બાંધી દીધો હતો. ઈશ્વરચંદ્રજીએ રામેશ્વરજીને કહ્યું, હું તમારા પૈસા એક બે દિવસમાં પાછા આપી દઈશ, તમે ઘરે જઈને આરામ કરો. તમે પણ તો અમારી સાથે થાકી ગયા હશો. ત્યારે રામેશ્વરજી બોલ્યા, ભાઈ સાહેબ, આ કરી દીધી ને તમે પારકાવાળી વાત. તમારો અને મારો બાળપણનો સાથ છે. આજે જો અમારી પાસે બે પૈસા છે તો શું અમે એ દિવસ ભૂલી ગયા જ્યારે તમારા પિતાજીના અમારા પર ઉપકાર હતા? ત્યારે ઈશ્વરચંદ્રજી રામેશ્વરજીનો હાથ પકડીને બોલ્યા, તે અહેસાન ન હતા, તે તો બાપુજીના કર્મ હતા જે આજે મને ફળના રૂપમાં મળી રહ્યા છે. ત્યારે રામેશ્વરજીએ ઈશ્વરચંદ્રજીની પીઠ પર હાથ થપથપાવતા કહ્યું, અત્યારે હું જાઉં છું અને કોઈ પણ વસ્તુની જરૂર હોય તો નિસંકોચ કહેજો. એવું ન વિચારતા કે હું તમારો પાડોશી છું, બસ નાનો ભાઈ સમજીને સેવાનો મોકો આપજો.
ઈશ્વરચંદ્રજી આ વાત સાંભળીને આંખોમાં આંસુ ભરી લાવ્યા અને મનમાં ને મનમાં વિચારવા લાગ્યા, જે મારા પોતાના છે તેમને હજી સુધી ભાન જ નથી કે તેમની મા જીવે છે કે મરી ગઈ. એક આ પણ છે જે પારકા તો છે પરંતુ મારા પોતાનાઓથી વધારે છે. ત્યારે જ ઈશ્વરચંદ્રજીનો પૌત્ર દોડતો આવ્યો અને બોલ્યો, દાદીજી, દાદીને વાગ્યું છે કે શું? પેલી કામવાળી કાકી કહી રહી હતી કે બાબા, કાલે તમારી દાદી પડી ગઈ છે અને તેમને ખૂબ વાગ્યું છે. ત્યારે ઈશ્વરચંદ્રજી બોલ્યા, હા દીકરા, કાલે દાદી પડી ગઈ હતી અને તેમને ખૂબ ભાંગ્યું છે. ત્યારે પૌત્ર બોલ્યો, દાદાજી, દાદી ક્યાં છે? ઈશ્વરચંદ્રજીએ અંદર તરફ ઇશારો કરીને કહ્યું, તે પોતાની પથારી પર બેઠી છે દીકરા. પૌત્ર અંદર ગયો તો જોયું દાદીના પગમાં પાટો બાંધેલો છે અને તેમની આંખો બંધ છે. તે ધીમેથી દાદી પાસે ગયો અને તેમના ગાલ પર પપ્પી આપતો પોતાના નાના નાના હાથોથી તેમના માથાના વાળને પાછળ કરવા લાગ્યો. પૌત્રના સ્પર્શથી સાધનાજી જાગી ગયા. તે દવાની અસરમાં હતા જેનાથી તેમને ઊંઘ આવી રહી હતી, પરંતુ પૌત્રનો સ્પર્શ થતાં જ તેમણે આંખો ખોલી દીધી અને તેનો હાથ પકડીને ચૂમવા લાગ્યા. ત્યારે પૌત્ર બોલ્યો, દાદી, તમને ખૂબ દુખાવો થતો હશે ને? ત્યારે દાદી બોલી, નહીં, હવે નથી થઈ રહ્યો, કારણ કે તું જે મારી પાસે આવી ગયો છે. ત્યારે પૌત્ર બોલ્યો, દાદી, કાકાને બોલાવી લાવું શું? ઈશ્વરચંદ્રજી અંદર આવ્યા અને બોલ્યા, સાધના, અર્પિત સાચું જ કહી રહ્યો છે. નમનને બોલાવી લઈએ છીએ. હવે તો એ જ છે જે કરી લે. પરંતુ સાધનાજીએ સાફ સાફ ના પાડી દીધી. તેમણે કહ્યું, હું નથી ઈચ્છતી કે મારા લીધે મારા બાળકને કોઈ તકલીફ થાય. ત્યાં જાણે કેવી રીતે કહી રહ્યો હશે? પરદેશની જિંદગી વિતાવવી સહેલી છે કે શું? પોતાનાઓથી દૂર જાણે કેવી રીતે રહેતો હશે? એ બધું નહીં, હું ઠીક થઈ જઈશ. તે પોતાના સમયે પોતાની મેળે આવી જશે. એટલામાં જ બહાર ગાડીના હોર્નનો અવાજ આવ્યો. અર્પિત હોર્નનો અવાજ સાંભળીને જલ્દીથી રૂમમાંથી બહાર ભાગ્યો અને સીધો પોતાના ઘરે જતો રહ્યો. કારણ કે આ હોર્નનો અવાજ તેના પપ્પાની ગાડીનો જ હતો. મમ્મી પપ્પા બંને માર્કેટ ગયા હતા એટલે તે પોતાના દાદા દાદીને મળવા આવી ગયો હતો. રાત્રે અર્પિતે પોતાના પપ્પા પાસે સ્કૂલનું કામ કરાવવા માટે મોબાઈલ માગ્યો ત્યારે તેના મગજમાં આવ્યું કે દાદા અને દાદીની મમ્મી પપ્પા તો દેખભાળ નથી કરતા અને દાદી બિચારી પથારી પર પડેલી છે, એટલે કેમ ના હું કાકાને વોઇસ મેસેજ મોકલી દઉં. તેણે છુપાઈને પોતાના કાકા નંબરનો નંબર કાઢ્યો અને તેમાં વોઇસ મેસેજ મોકલી દીધો, કાકા, દાદીની ખૂબ ખૂબ તબિયત ખરાબ છે અને દાદા ખૂબ પરેશાન છે, તમને યાદ કરે છે. મમ્મી પપ્પા તો તેમને નથી જોતા, એટલે તમે જલ્દીથી ઇન્ડિયા આવી જાઓ. દાદી રડતી રહે છે. કાકા, આ મેસેજ વિશે તમે કોઈને જણાવતા. હું મમ્મી પપ્પાથી છુપાઈને તમારા માટે મેસેજ છોડી રહ્યો છું. જો તમે મમ્મી પપ્પાને જણાવ્યું તો તે મને મારશે. પ્લીઝ કાકા, મમ્મી પપ્પાને કંઈ ન જણાવતા અને તમે જલ્દીથી ઇન્ડિયા આવી જજો. અર્પિતે આટલું કહીને મેસેજ ફોરવર્ડ કરી દીધો.
અને ચૂપચાપ પોતાનું સ્કૂલનું કામ કરવા લાગ્યો. જેવું તેણે પોતાનું કામ પૂરું કર્યું તે મેસેજને તેણે ડિલીટ કરી દીધો, પરંતુ તે મેસેજ નમન સુધી પહોંચી ચૂક્યો હતો. તેણે જ્યારે આ મેસેજ વાંચ્યો તો તે ખૂબ દુઃખી થયો અને ઇમરજન્સીમાં રજા લઈને એક અઠવાડિયામાં કોઈને કહ્યા વગર ઇન્ડિયા પહોંચી ગયો. ઘરે આવીને જ્યારે તેણે દરવાજાની બેલ વગાડી તો દરવાજો તેની ભાભીએ ખોલ્યો. દરવાજો ખોલતા જ ભાભીનું મોઢું ખુલ્લું ને ખુલ્લું રહી ગયું. તે તેને નવાઈ ભરેલી નજરોથી જોઈ રહી હતી. ત્યારે નમને પોતાની ભાભીને કહ્યું, ભાભી, આવી નજરોથી શું જોઈ રહ્યા છો? હું નમન છું, કોઈ ભૂત નહીં. અને ભાઈ ક્યાં છે? તે ચૂપચાપ રૂમ તરફ દોડી અને પવનને બોલી, પહેલા જુઓ બહાર કોણ આવ્યું છે? પવન બોલ્યો, કોણ આવ્યું છે? આટલામાં જ તેણે દરવાજા પર જોયું તો નમન ઊભો હતો. નમનને જોઈને તે પણ હેરાન થઈ ગયો અને બોલ્યો, તું કહ્યા વગર અહીં કેવી રીતે પહોંચ્યો? ત્યારે નમન બોલ્યો, ભાઈ, મેં વિચાર્યું કે હું અચાનક પહોંચીને તમને બધાને સરપ્રાઈઝ આપીશ. પહેલાં એ કહો કે મા બાપુજી ક્યાં છે? ત્યારે તે બંને એકબીજાનું મોઢું જોવા લાગ્યા. એટલામાં જ અર્પિત દોડતો દોડતો આવ્યો અને પોતાના કાકાને વળગી પડ્યો અને ચૂમતા બોલ્યો, કાકા, દાદા દાદી ક્યાં છે? અર્પિતે પાછળ દરવાજા તરફ આંગળી ચીંધતા કહ્યું, દાદા દાદી ત્યાં છે. નમન દંગ રહી ગયો. તેણે કહ્યું, ત્યાં તો ગૌશાળા છે. આટલામાં જ નાનકડી અવની પણ આવી ગઈ. નમને અવનીને પણ પોતાના ખોળામાં ઉઠાવી લીધી અને બહાર તરફ ચાલી નીકળ્યો. તેણે જોયું કાચું આંગણું લીલીથી ભરેલું છે. તે અર્પિતને બોલ્યો, અહીં તો ખૂબ લપસણું થઈ રહ્યું છે. ત્યારે અર્પિત બોલ્યો, હા કાકા, આમ તો પડી હતી દાદી, જ્યારે તેમને વાગ્યું હતું. નમન સીધો ગૌશાળામાં ગયો. ઈશ્વરચંદ્રજી સાધનાજીને દવા આપી રહ્યા હતા. તેણે પોતાના મા બાપુજીની આવી હાલત જોઈ તો બાળકને ખોળામાંથી ઉતરી અને અંદર ગયો. જોયું માની હાલત ખરાબથી પણ વધારે ખરાબ થઈ ગઈ છે. જેવા ઈશ્વરચંદ્રજીએ દરવાજા તરફ જોયું કે કોણ આવ્યું છે તે તો નમનને જોઈને દંગ રહી ગયા અને બોલ્યા, દીકરા! તો ત્યારે નમન બોલ્યો, બાપુજી, તમે તો મારી સાથે વાત જ ન કરો. આટલો મોટો અકસ્માત થઈ ગયો અને તમે મને જણાવવું પણ જરૂરી ન સમજ્યું. તમે કોની રાહ જોઈ રહ્યા હતા કે મા ચાલી જાય અને હું ત્યાં વિદેશમાં જ રહું? સાધનાજીએ જેવો નમનને જોયો તો બાળકોની જેમ ગુસ્સે ગુસ્સે રડવા લાગી અને બોલી, દીકરા, મેં જ આપને ના પાડી હતી. નમને પથારીમાં સૂતેલી માને ગળે લગાવતા કહ્યું, મા, ચૂપ થઈ જાવ તમે, બધું ઠીક થઈ જશે. હું આવી ગયો છું. ને પછી એક ઝટકા સાથે તે બહાર ગયો અને અર્પિતને બોલ્યો, અર્પિત દીકરા, જા પપ્પા પાસેથી ગાડીની ચાવી લઈ આવ. નાનકડો અર્પિત દોડીને ગયો અને ગાડીની ચાવી લઈ આવ્યો.
નમને માને ખોળામાં બાળકની જેમ ઉઠાવી લીધી અને સીધો હોસ્પિટલ લઈને દોડ્યો. તેણે માના બધા રિપોર્ટ કરાવ્યા અને તેમનું ઓપરેશન પણ કરાવ્યું. નમને પોતાની માનું એક બાળકની જેમ ધ્યાન રાખ્યું. જ્યારે માને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી ત્યારે તે માને ઘરે લઈ આવ્યો અને બેઠક રૂમમાં લાગેલા દીવાન બેડ પર સુવડાવી દીધી. ત્યારે ઈશ્વરચંદ્રજી ઘરની અંદર જવાથી ખચકાઈ રહ્યા હતા. નમન બોલ્યો, બાપુજી, આ ખચકાટ કેમ, અંદર આવો, આ તમારું જ ઘર. ત્યારે તેણે પોતાના ભાઈ ભાભીની સારી એવી ખબર લીધી. તે પોતાના ભાઈને બોલ્યો, હું દર મહિને તમારા ખાતામાં મા બાપુજી માટે જે પૈસા નાખતો હતો તમે તેનું શું કર્યું? મને તેનો હિસાબ જોઈએ. કારણ કે મારા મા બાપુજી આટલા દુખાવામાં રહ્યા. જો મારા મા બાપુજી આરામથી રહેતા હોત તો હું તમારી પાસે એક પણ રૂપિયોનો હિસાબ ન માગત, પરંતુ તમે મને મજબૂર કરી દીધો. આટલામાં જ ભાભી બોલી, તમારા આપેલા પૈસા અમે આ મકાનમાં લગાવી દીધા. ત્યારે નમન બોલ્યો, ભાભી, તમે તો ચૂપ જ રહો, હું તમારી સાથે વાત નથી કરી રહ્યો. અરે ભાઈ તો આદમી હતા, માન્યું તેમનામાં દિલ ન હતું, પરંતુ તમે તો સ્ત્રી હતા અને કહેવાય છે સ્ત્રી ભગવાનની સૌથી સુંદર રચના હોય છે અને તે દયાની મૂર્તિ હોય છે, પરંતુ તમને પોતાના ઘરડા સાસુ સસરા પર બિલકુલ પણ દયા ન આવી, એટલે તમે મારી સાથે વાત ન કરો. એટલામાં જ ભાભી બોલી, જોઉં છું હવે પોતાના લગ્ન પછી તમે પોતાના મા બાપને કેટલા પોતાની સાથે રાખો છો. ત્યારે નમન બોલ્યો, મારે નથી કરવા એવા લગ્ન જેનાથી મારા મા બાપને તકલીફ થાય. નમને મકાનમાં પોતાનો ભાગ લીધો અને પોતાના મા બાપુજીને ત્યાં જ રાખ્યા. નમનને 2 મહિના થઈ ચૂક્યા હતા ઇન્ડિયા આવ્યાને. હવે તેને પોતાની નોકરી પણ જવાનું હતું, પરંતુ મા બાપુજીની આવી હાલત જોઈને તેની હિંમત ન થઈ કે તે પોતાના મા બાપુજીને આ હાલતમાં છોડીને જાય. નમને માની દેખભાળ માટે એક નોકરાણી પણ રાખી લીધી. તે ઘરના કામ કરતી અને માની દેખભાળ પણ કરતી. સાધનાજી હવે ધીમે ધીમે નોકરની મદદથી અંદર બહાર ચાલવા લાગી. નમને પોતાની વિદેશની નોકરીમાંથી રાજીનામું આપી દીધું. હવે તે ઇન્ડિયામાં જ રહીને પોતાના માતા પિતાની સેવા કરવા લાગ્યો. તેણે વિચાર્યું હવે તે નોકરી નહીં કરે, તે પોતાનો બિઝનેસ કરશે. તેણે ગૌશાળાને સરખી કરાવી અને ત્યાંથી જ પોતાનો ડેરી ફાર્મનો બિઝનેસ શરૂ કર્યો. ધીમે ધીમે સમય વીત્યો. હવે સાધનાજીને વોકરની પણ જરૂર ન હતી. હવે તે પોતાના રોજિંદા કામ ધીમે ધીમે કરવા લાગી. દીકરાની સેવામાં તે બંને રાજી રાજી થઈ ગયા. રામેશ્વરજીએ નમન માટે એક છોકરીનું માગું બતાવ્યું તો સાધનાજીએ કહ્યું, તમે છોકરીનો ફોટો અને કુંડળી લાવજો. રામેશ્વરજીના પત્નીએ સાંજે છોકરીનો ફોટો અને કુંડળી લઈને આવ્યા. રામેશ્વરજીના પત્નીએ જણાવ્યું, બહેનજી, છોકરી ખૂબ સીધી અને સંસ્કારી છે, પરંતુ તમને તેમની પાસેથી કોઈ દહેજ નહીં મળી શકે. ત્યારે સાધનાજી બોલ્યા, અમારે દહેજ નથી જોઈતું, અમારે ફક્ત અમારા નમન માટે જીવનસાથી જોઈએ છે, જે તેનો દરેક હાલતમાં સાથ આપે.
ત્યારે રામેશ્વરજીના પત્ની બોલ્યા, ઠીક છે બહેનજી, તમે ફોટો જોઈ લો અને કુંડળી મેળવી લો. ફોટો જોઈને સાધનાજી અને ઈશ્વરચંદ્રજી ખૂબ ખુશ થયા. દેખાવમાં ખૂબ સુંદર હતી અને નમનની કુંડળી સાથે તેની કુંડળી પણ મળી ગઈ હતી. હવે તેમણે નમન સાથે વાત કરી તો તેમણે સાફ ના પાડી દીધી. તેણે કહ્યું, મારે લગ્ન નથી કરવા, ભલે છોકરી ગમે તેટલી સુંદર કેમ ના હોય. હું મારા મા બાપને તકલીફમાં નથી જોઈ શકતો. બસ મારું આટલું જ કહેવું છે. આ સાંભળીને બંને એકબીજાનું મોઢું જોવા લાગ્યા. ધીમે ધીમે સમય વીતી ગયો. નમનનું ડેરી ફાર્મ ચાલી પડ્યું. હવે ત્યાં લોકોની ભીડ રહેવા લાગી. જે વિદેશમાં કમાતો હતો તે ઇન્ડિયામાં જ રહીને કમાવા લાગ્યો. પરંતુ એક દિવસ તેની માની તબિયત ખૂબ ખરાબ થઈ ગઈ. ત્યારે નમને માને હોસ્પિટલમાં દાખલ કરી તો માએ નમનને પોતાની પાસે બોલાવ્યો અને બોલી, દીકરા, મારા મરતા પહેલા તું તારું ઘર વસાવી લે, નહીંતર હું આ જ ચિંતામાં ચાલી જઈશ. ત્યારે નમન બોલ્યો, મા, હું તમને લોકોને તકલીફમાં નથી જોઈ શકતો. સાધનાજી બોલ્યા, દીકરા, અમને તો એમ પણ તકલીફ થશે, કારણ કે અમારા પછી તારી સાથે કોણ રહેશે? મને વચન આપ કે તું લગ્ન કરીશ. ત્યારે નમને મજબૂર થઈને માને વચન આપી દીધું. બે દિવસમાં સાધનાજી ઘરે આવી ગયા અને ધીમે ધીમે મેં નમનના લગ્નની તૈયારી કરવા લાગી. નમનના લગ્ન નેહા સાથે મોટી ધામધૂમથી થઈ ગયા. નેહા વગર મા બાપની દીકરી હતી, જે પોતાના કાકા કાકીના છત્રછાયામાં ઉછરી હતી. તે જાણતી હતી કે માતા પિતાનો પ્રેમ શું હોય છે, એટલે તેણે તન મનથી પોતાના સાસુ સસરાની સેવા કરી અને દરેક ડગલે પોતાના પતિનો સાથ નિભાવ્યો. આજે સાધનાજી અને ઈશ્વરચંદ્રજી ખૂબ ખુશ છે કે તેમને નેહા જેવી પુત્રવધુ મળી અને નમન જેવો દીકરો. આજે નમન અને નેહાની એક નાનકડી દીકરી છે. સાધનાજી અને ઈશ્વરચંદ્રજી પોતાના પુત્ર પુત્રીઓ સાથે રમી રહ્યા છે. અર્પિત મોટો થઈ ચૂક્યો છે, પરંતુ હજી પણ દાદા દાદીનો લાડકો છે. તે દાદા દાદી પર પોતાનો જીવ પાથરે છે. દાદા દાદી પણ તેને ઘરનો મોટો દીકરો હોવાના નાતે ખૂબ પ્રેમ કરે છે. ટૂંકમાં બધા ખુશ છે. મિત્રો, તમે વિશ્વાસ માનો કે ના માનો અને આ વાર્તા લખતા લખતા રડવું આવી ગયું જ્યારે નમન પોતાની માને ગળે લગાવે છે અને પથારીમાં બાળકની જેમ ઉઠાવીને હોસ્પિટલ લઈ જાય છે. આ વાર્તા એવા ચરિત્રને દર્શાવે છે જ્યાં એક દીકરો પોતાના માતા પિતાને બેહદ પ્રેમ કરે છે. દુનિયામાં હજી પણ એવા દીકરા દીકરીઓ અને વહુ છે જે પોતાના માતા પિતાને પ્રેમ અને સન્માન આપે છે. શું તમારી પણ આસપાસ પડોશ કે સગા સંબંધીઓમાં એવા વહુ દીકરા કે દીકરીઓ છે જે પોતાના ઘરડા થઈ ગયેલા સાસુ સસરા કે મા બાપની નિસ્વાર્થ સેવા કરે છે? અને નમન દ્વારા કરવામાં આવેલો આ પ્રયાસ તમને લોકોને કેવો લાગ્યો? પોતાના કિંમતી વિચાર કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વાર્તાને અંત સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. હર હર મહાદેવ.